टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. દેશભરમાં કોંગ્રેસના કાર્યાલયોમાં અત્યારે ઉકળાટ છે. આ ઉકળાટનું કારણ માત્ર ગરમી નથી, બલકે કોંગ્રેસના કથિત રાજમાતા સોનિયા ગાંધી અને રાજકુમાર રાહુલ ગાંધી વિરુદ્ધની એક્શનના કારણે ખૂબ જ ઉકળાટ છે. ભારતનું બંધારણ સામાન્ય લોકો માટે હોય, પરંતુ આ રાજવી પરિવાર માટે બંધારણ લાગુ પડતું નથી. અમારી વાત તમને કદાચ અટપટી લાગી શકે છે, જો કે અમે વિસ્તારથી કહીશું એટલે તમે પણ અમારી વાતથી સંમત થશો, એનો અમને વિશ્વાસ છે. સોનિયા અને રાહુલ ગાંધી જેલમાં જાય એવી પૂરી સંભાવનાઓ છે. ઈડી એના માટે પૂરેપૂરી તૈયારી કરી રહી છે. હાલ તો આ એજન્સીએ આ માતા પુત્રની વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી છે. આ બંને નેતાઓની વિરુદ્ધ પહેલી વખત કોઈ કેસમાં ડાયરેક્ટ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આખો મામલો કોંગ્રેસના અખબાર નેશનલ હેરાલ્ડની સાથે જોડાયો છે. ઈડી આ કેસમાં તપાસ કરી રહી છે, એટલે તમને કદાચ ખ્યાલ આવી ગયો હશે કે આ મની લોન્ડરિંગનો મામલો છે. મની લોન્ડરિંગ એટલે કે બ્લેક મનીને વ્હાઇટ મનીમાં કન્વર્ટ કરવા, જેમાં રૂપિયા કયા સોર્સથી આવ્યા એ છુપાવવામાં આવ્યું હોય. દિલ્હીની અદાલત સમક્ષ નવમી એપ્રિલે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી, જેમાં સોનિયાને આરોપી નંબર વન જ્યારે રાહુલને આરોપી નંબર ટુ ગણાવવામાં આવ્યા હતા. પીએમએલએ એટલે કે Prevention of Money Laundering Act હેઠળ તેમની સામે આરોપો ઘડવામાં આવ્યા છે. ઈડીએ મૂકેલા આરોપો સાચા પુરવાર થાય તો આ માતા પુત્રને મેક્સિમમ સાત વર્ષ જેલની સજા થઈ શકે છે. ગાંધી પરિવારના સભ્યો સિવાય કોંગ્રેસની આંતરરાષ્ટ્રીય પાંખના વડા સેમ પિત્રોડા પણ આરોપી છે. એ ઉપરાંત ભૂતપૂર્વ પત્રકાર અને ગાંધી પરિવારના વિશ્વાસુ સુમન દુબેનું પણ આરોપીઓના નામમાં લિસ્ટમાં નામ છે. સેમ પિત્રોડા અને સુમન દુબે બંને યંગ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડિંગ ડિરેક્ટર્સ છે. બલકે આ કંપનીનું પણ આરોપી તરીકે નામ છે. એટલું જ નહીં, કોલકાતાની પ્રાઇવેટ કંપની ડોટેક્સ મર્ચેન્ડાઇઝ પ્રાઇવેટ લિમિટેડ અને એના અધિકારી સુનિલ ભંડારીનું પણ આની અંદર નામ છે. આટલા બધા આરોપીઓમાં સૌથી વધુ ફોકસ સ્વાભાવિક રીતે સોનિયા અને રાહુલ ગાંધી પર જ હોય.
એટલે જ કોંગ્રેસના કાર્યાલયોમાં જબરજસ્ત ઉકળાટ છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા. સોનિયા અને રાહુલ પર આરોપ મૂકવામાં આવ્યો, પરંતુ કોંગ્રેસના નેતાઓ પીએમ મોદીની સરકાર પર આરોપ મૂકે છે. તેઓ કહે છે કે કેન્દ્ર સરકાર દ્વેષની ભાવનાથી કામ કરી રહી છે, ડરાવવાની કોશિશ કરે છે. તેઓ ઈડીના મિસયુઝનો પણ આરોપ મૂકી રહ્યા છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે એક્સ પર એક પોસ્ટમાં આવો જ આરોપ મૂક્યો હતો. તેમણે પોસ્ટમાં લખ્યું કે નેશનલ હેરાલ્ડની સંપત્તિઓને જપ્ત કરવી એ સરકાર દ્વારા સ્પોન્સર્સ અપરાધ છે. કાયદાના ઓઠા હેઠળ આ અપરાધ કરવામાં આવ્યો છે. શ્રીમતી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને બીજા કેટલાક લોકોની વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, જે બીજું કશું નથી પરંતુ પીએમ અને ગૃહમંત્રીની બદલો લેવાની, ડરાવવા અને ધમકાવવાની માનસિકતાવાળા રાજકારણનો ભાગ છે. હવે આવું રાજકારણ સંપૂર્ણપણે બેકાબુ થઈ ગયું છે. જયરામ રમેશ સિવાય કોંગ્રેસમાંથી અનેક નેતાઓ સરકારનો વિરોધ કરી રહ્યા છે. એક રીતે તેઓ કહી રહ્યા છે કે બંધારણ સામાન્ય લોકો માટે હોય છે, કેમ કે રાજમાતા અને રાજકુમારની વિરુદ્ધ તો કોઈ કાર્યવાહી થવી જ ના જોઈએ. આ લોકો તપાસ એજન્સીના મિસયુઝનો આરોપ મૂકી રહ્યા છે. ખરેખર જો બદલાની ભાવનાથી કેસ ચલાવવામાં આવતો હોય તો આ મામલો બુલેટ ટ્રેનની સ્પીડથી ભાગવો જોઈએ. હકીકતમાં ખૂબ જ ચુસ્ત રીતે આ મામલો મામલે કાર્યવાહી થઈ છે. આ કેસની વાત કરીએ તો છેક બે હજાર ચૌદમાં દિલ્હીમાં પટિયાલા હાઉસ કોર્ટના મેજિસ્ટ્રેટે બીજેપીના નેતા, તે સમયના નેતા સુબ્રમણ્યમ સ્વામીની ફરિયાદને ધ્યાનમાં લીધી હતી, જેના પછી છેક બે હજાર એકવીસમાં ઈડીએ તપાસ શરૂ કરી. બે હજાર એકવીસમાં તપાસ શરૂ કર્યા બાદ છેક એપ્રિલ બે હજાર પચીસમાં સોનિયા અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી. આમ છતાં કોંગ્રેસના નેતાઓ બદલાની ભાવનાથી એક્શન લેવામાં આવી હોવાનો આરોપ મૂકી રહ્યા છે. તમે કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહને પહેલા સાંભળો.
ये सारा केस झूठा है और प्रताड़ित करने के लिए और बदनाम करने के लिए ये केस दर्ज किया गया है। हम इसकी घोर निंदा करते हैं, आपत्ति करते हैं और मैं अपील करता हूं सारे कांग्रेस के कार्यकर्ताओं से, सभी नेताओं से और वो सभी जनता से जो इस ईडी, IT, C B I का दुरुपयोग जो किया जा रहा है उसके खिलाफ है, वो आके हमारे साथ प्रदर्शन करे। नहीं पहुंच सकते हैं तो आप इसको अपने सोशल मीडिया पे शेयर करिए और इसका विरोध दर्ज करिए।
દિગ્વિજયસિંહે કહ્યું કે કોંગ્રેસના નેતાઓને હેરેસમેન્ટ અને બદનામ કરવા માટે આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓ વિરોધ પ્રદર્શન કરવા લાગ્યા એટલે સ્વાભાવિક રીતે સામે પક્ષે બીજેપીમાંથી પણ જવાબ આપવામાં આવ્યા. બીજેપીના નેતા રવિશંકર પ્રસાદે શું કહ્યું એ પણ તમે સાંભળો.
एक बड़े इंटरेस्टिंग तरीके से एक कॉरपोरेट षड्यंत्र किया गया। यंग इंडिया कंपनी जिसके छिहत्तर परसेंट शेयर होल्डर्स सोनिया जी और राहुल जी थे, उसके हाथ में एसोसिएटेड जर्नल की पूरी संपत्ति आ गई। और ये संपत्ति क्या क्या है? दिल्ली में बहादुर शाह जफर पर एक प्रॉपर्टी, मुंबई में प्रॉपर्टी, लखनऊ में प्रॉपर्टी, भोपाल में प्रॉपर्टी, पटना में प्रॉपर्टी, जो हजारों करोड़ की है।
રવિશંકર પ્રસાદે આરોપ મૂક્યો કે કોર્પોરેટ કાવતરું ઘડીને કોંગ્રેસે હજારો કરોડો રૂપિયાની સંપત્તિ પચાવી પાડી છે. આ સમગ્ર કેસમાં તમે નેશનલ હેરાલ્ડનું નામ વારંવાર સાંભળતા હશો. નેશનલ હેરાલ્ડ એક અખબારનું નામ છે. આ અખબારની માલિકીની મિલકતો પચાવી પાડવાનો આરોપ અત્યારે મૂકવામાં આવ્યો છે. આ અખબારને આઝાદી પહેલાં છેક ઓગણીસો સડત્રીસમાં શરૂ કરવામાં આવ્યો હતો. પંડિત જવાહરલાલ નહેરુની આગેવાનીમાં એ શરૂ કરવામાં આવ્યું હતું. એના માટે એસોસિએટેડ જનરલ લિમિટેડ નામની એક કંપની બનાવવામાં આવી હતી. નહેરુ ભલે નેતા હતા, પરંતુ આ કંપનીના પાંચ હજાર શેરધારકો હતા. એટલે કે આ કંપનીના માલિક નહેરુ કે કોંગ્રેસ નહોતા. આ અખબાર ચલાવવા માટે એ સમયે આઝાદીના લડવૈયાઓએ સહયોગ આપ્યો હતો. તેમના રૂપિયાથી જ આ અખબાર ચલાવવામાં આવતું હતું. આઝાદીની લડાઈ દરમિયાન બધાને આ અખબાર વાંચવામાં રસ હતો. જોકે આઝાદી મળ્યા બાદ માત્ર ને માત્ર નહેરુની પ્રશંસા જ આ અખબારમાં થતી રહી, જેના કારણે વાચકોને એમાંથી રસ ઓછો પડવા લાગ્યો. એટલે એક સમય એવો આવ્યો કે બે હજાર આઠમાં આ અખબારનું પબ્લિકેશન બંધ કરી દેવામાં આવ્યું, જેના કારણે કોંગ્રેસ પાર્ટીએ આ અખબારને પ્રકાશિત કરનારા એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને નેવું કરોડ રૂપિયાની વ્યાજમુક્ત લોન આપી. ઈડીની ચાર્જશીટ અનુસાર આ કોર્પોરેટ કાવતરાના મૂળમાં આ આખી નેવું કરોડની લોન છે. એ સમયે કોંગ્રેસની વિરોધી પાર્ટીઓએ દલીલ કરી હતી કે કોંગ્રેસ પોલિટિકલ પાર્ટી છે, એટલે પ્રાઇવેટ કંપની એસોસિએટ જર્નલ લિમિટેડને લોન ન આપી શકે. જોકે કોંગ્રેસે બચાવ કર્યો કે તેઓ તો નેશનલ હેરાલ્ડનો વારસો બચાવવા માંગે છે. આ લોન બાદ સોનિયા અને રાહુલ ગાંધીએ કેવી રીતે એસોસિએટેડ જર્નલ લિમિટેડની મિલકતોને પચાવી પાડી એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી માટે મુશ્કેલી સર્જાઈ શકે છે. તેમની કુંડળીમાં ખરેખર જેલયોગ છે કે નહીં એ તો સમય જ કહેશે. એ નક્કી કરવાનું કામ અદાલતનું છે. અમારું કામ તો માત્ર કોઈપણ પ્રકારના ચશ્મા પહેરાવીને આ હકીકતો રજૂ કરવાનું છે.
બ્રેક પહેલાં અમે તમને કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ નેશનલ હેરાલ્ડ નામના અખબારને પબ્લિશ કરનારા એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને નેવું કરોડ રૂપિયાની લોન આપી હતી. ઈડીએ આરોપ મૂક્યો છે કે સોનિયા અને રાહુલે ખોટી રીતે એસોસિએટેડ જર્નલ લિમિટેડની પ્રોપર્ટી પચાવી પાડી છે. આ કથિત કાવતરું કેવી રીતે રચવામાં આવ્યું એ અમે તમને એનિમેશનના માધ્યમથી સમજાવીશું, જેના પછી અમે તમને વિગતે વાત કરીશું. આ એનિમેશનથી તમને કૌભાંડ વિશે સહેજ ખ્યાલ આવ્યો હશે. હવે એના વિશે અમે વિગતે વાત કરીશું. જોકે સૌથી પહેલાં તો એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની પાસે ક્યાં ક્યાં પ્રોપર્ટી આવી છે એ પણ જાણવું જરૂરી છે. દિલ્હીમાં બહાદુર શાહ જફર માર્ગ પર એક ભવ્ય ભવન આવેલું છે. ઉપરાંત મુંબઈ, લખનઉ, પટના, ભોપાલ, પંચકુલા અને ઇન્દોરમાં પણ મિલકતો આવેલી છે. આ મિલકતોની અત્યારની કિંમત પાંચ હજાર કરોડ રૂપિયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ઈડીની ચાર્જશીટ અનુસાર આ મિલકતો મેળવવા માટે જ આ આખો ખેલ કરવામાં આવ્યો. પહેલા સ્ટેજમાં એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને કોંગ્રેસ પાર્ટી દ્વારા નેવું કરોડ રૂપિયાની લોન આપવામાં આવી. હવે બીજા સ્ટેજની વાત કરીશું. સોનિયા અને રાહુલ ગાંધી એ યંગ ઇન્ડિયા નામની પ્રાઇવેટ કંપની બનાવી. કંપનીઝ એક્ટની કલમ પચીસ હેઠળ યંગ ઇન્ડિયનનું રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું. આ કંપનીમાં સોનિયા અને રાહુલ બંનેના અડત્રીસ અડત્રીસ ટકા શેર્સ છે. કોઈપણ કંપનીનું રજિસ્ટ્રેશન કરાવતી વખતે એનું સરનામું આપવું પડે. નવી દિલ્હીમાં નેશનલ હેરાલ્ડ બિલ્ડિંગના સરનામા પર જ યંગ ઇન્ડિયનને રજિસ્ટર કરવામાં આવી, જેનાથી પણ ઈરાદાઓ વિશે ખ્યાલ આવી શકે. યંગ ઇન્ડિયનમાં બાકી હિસ્સો મોતીલાલ વોરા અને ઓસ્કાર ફર્નાન્ડીઝનો પણ હતો. ઉપરાંત પત્રકાર સુમન દુબે અને સેમ પિટ્રોડાને આ કંપનીના ડિરેક્ટર્સ બનાવવામાં આવ્યા. આ યંગ ઇન્ડિયન કંપનીમાં સોનિયા અને રાહુલ જ સર્વે સર્વા હતા. સોનિયા અને રાહુલની હાજરી સિવાય કોંગ્રેસમાં કે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ એમ બંનેમાં આ કંપનીનું ખાસ કોઈ યોગદાન નથી. એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની મોંઘી મિલકતો આડકતરી રીતે સોનિયા અને રાહુલના હાથમાં જાય એના માટે કારસો રચવામાં આવ્યો, જેના માટે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને લોન આપવામાં આવી. જોકે નેશનલ હેરાલ્ડ અખબાર ચાલતું જ નહોતું, એટલા માટે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ લોન ચૂકવી શકે એમ નહોતી.
કોંગ્રેસે માની લીધું કે લોનની રકમ મળશે નહીં, એટલે તેમણે પચાસ લાખ રૂપિયામાં આ લોન યંગ ઇન્ડિયનને વેચી દીધી. લોન વેચી દીધી એટલે કે લોનની રકમ મેળવનારના અધિકાર ટ્રાન્સફર કરવા પડે, એટલે કે જે કંઈ રકમ રિકવર થઈ જાય એ યંગ ઇન્ડિયનને મળી જાય. હવે આ મામલે ગૂંચવાડો ઊભો થઈ શકે છે. તમે સમજો કે કોંગ્રેસે કહ્યું કે અમે એસોસિએટેડ જનરલ લિમિટેડ પાસેથી લોનને રિકવરી નહીં કરી શકીએ. કોંગ્રેસ એટલે કે એ સમયે સોનિયા ગાંધીના હાથમાં જ સુકાન હતું. કોંગ્રેસે આ લોનની રિકવરી કરવાના અધિકાર યંગ ઇન્ડિયનને વેચ્યા, જેમાં પણ સોનિયા અને રાહુલનો જ મેજોરિટી હિસ્સો છે. એટલે સ્વાભાવિક રીતે લાગે કે દાળમાં કંઈક કાળું છે. એસોસિએટેડ જનરલ્સની પાસે કોંગ્રેસની જેમ યંગ ઇન્ડિયનને પણ ચૂકવવા માટે પણ રૂપિયા નહોતા, પરંતુ સંપત્તિ જરૂર હતી. એવામાં સૌથી મોટો સવાલ એ છે કે કોંગ્રેસે નેવું કરોડની લોન માત્ર પચાસ લાખ રૂપિયામાં શા માટે વેચી? કોંગ્રેસ પાસેથી લોન ખરીદ્યા બાદ યંગ ઇન્ડિયને એસોસિએટેડ જનરલ પાસેથી લોનની ઉઘરાણી શરૂ કરી, અલબત્ત કાગળ પર બતાવવા માટે. લોનના બદલામાં એસોસિએટેડ જનરલ્સ લિમિટેડના દસ દસ રૂપિયાના નવ કરોડ શેર યંગ ઇન્ડિયનને આપી દેવામાં આવ્યા. નવ કરોડ શેરની સાથે યંગ ઇન્ડિયનને એસોસિએટેડ જનરલ્સના નવ્વાણું ટકા શેર મળી ગયા. એટલે તમે સમજો કે એના પર એની માલિકી થઈ ગઈ. આ રીતે યંગ ઇન્ડિયનને માત્ર પચાસ લાખ રૂપિયામાં જ એસોસિએટેડ જનરલ્સની કરોડો રૂપિયાની સંપત્તિ મળી ગઈ, જેમાં મુખ્ય હિસ્સો સોનિયા અને રાહુલનો છે. આ જ કારણથી સોનિયા અને રાહુલને આ સમગ્ર કાંડમાં મુખ્ય આરોપીઓ બનાવવામાં આવ્યા છે. ઈડીએ મોતીલાલ વોરાની પણ આ અંગે કે પૂછપરછ કરી હતી. સોનિયા અને રાહુલ ગાંધીની પણ અનેક કલાકો સુધી પૂછપરછ કરવામાં આવી હતી. એક હકીકત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ એના ભંડોળમાંથી નેવું કરોડ રૂપિયાની લોન આપી હતી. આ ભંડોળમાં કોંગ્રેસના કાર્યકરો અને ઉદ્યોગપતિઓએ રૂપિયા જમા કરાવ્યા હતા, એટલે એ ભંડોળથી પર્સનલ ફાયદો ન જ મેળવવો જોઈએ. જોકે માત્ર પચાસ લાખ રૂપિયાથી સોનિયા અને રાહુલની પાસે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની પાંચ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ આવી ગઈ. આ કેસમાં સોનિયા અને રાહુલ બંને અત્યારે જામીન પર છે. તેમની વિરુદ્ધની આ કાર્યવાહીને ફગાવી દેવા માટે તેમણે પહેલાં હાઈકોર્ટ અને બાદમાં સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી. બંને જગ્યાએ તેમની માંગણીઓ ફગાવી દેવામાં આવી હતી. તેમને માત્ર એક જ રાહત આપવામાં આવી હતી. અદાલતે તેમણે જણાવ્યું હતું કે સુનાવણી વખતે તમે પોતે અદાલતમાં હાજર નહીં થાવ તો ચાલશે. હવે આ કેસમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ બદલાની રાજનીતિનો આરોપ મૂકી રહ્યા છે. અરવિંદ કેજરીવાલની સામે જ્યારે કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે આ જ નેતાઓને એ બરાબર લાગતું હતું. તેઓ સુફિયાણી સલાહ આપતા હતા કે કાયદાને કાયદાનું કામ કરવા દેવું જોઈએ, કાયદાકીય કાર્યવાહીથી ભાગવું ન જોઈએ, બલકે તેઓ તો કેજરીવાલના રાજીનામાની માંગણી કરતા હતા.
હવે જ્યારે સોનિયા અને રાહુલ સામે ચાર્જશીટ દાખલ થઈ છે ત્યારે તેમને બદલાની રાજનીતિ લાગે છે. રાહુલ ગાંધી જ બંધારણ ખતરામાં હોવાની વાતો કરે છે. તેમણે સમજવું જોઈએ કે બંધારણ અને કાયદો બધા માટે સમાન છે. કોંગ્રેસના નેતાઓ બદલાની રાજનીતિની વાત કરે છે. એ રીતે તેમણે ન્યાયતંત્ર સામે પણ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દીધો છે. આ મામલો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ બંને જગ્યાએ ગયો છે. એટલે કોંગ્રેસ એક રીતે કહી રહી છે કે તમામ અદાલતો બીજેપી સરકારના ઇશારે કામ કરી રહી છે. અર્થ ખૂબ જ સ્પષ્ટ છે કે કોંગ્રેસના વિરોધીઓની સામે કાર્યવાહી થાય તો ન્યાયતંત્ર મજબૂત, પરંતુ કોંગ્રેસના નેતાઓ સામે કાર્યવાહી થાય તો ન્યાયતંત્ર પક્ષપાત કરે છે. આ આખા કેસમાં પૈસા, પાવર અને પેપરની ક્યાં ક્યાં લેવડ દેવડ થઈ ગઈ છે એનો હિસાબ ઈડીએ શોધી કાઢ્યો છે. એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની વાત છે તો ઇન્દિરા ગાંધીના સમયનો એક કિસ્સો તમારે જાણવો જોઈએ. ઓગણીસો છોતેરમાં ભારતમાં કટોકટીનો સમયગાળો હતો. એ સમયે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ સોવિયત યુનિયનની બનાવટનું રોટરી મશીન ખરીદવા માંગતી હતી. એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડનો સ્ટાફ પંજાબ નેશનલ બેંકમાં ગયો. આ કંપનીની હાલત ખરાબ હતી એટલે બેંકે ના પાડી. જોકે ઇન્દિરા ગાંધીની સરકારે પંજાબ નેશનલ બેંકને આદેશ આપ્યો કે કોઈ પણ સંજોગોમાં એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને લોન આપવામાં આવે. આ લોન પાછી આપવામાં આવી જ નહીં, એટલે પંજાબ નેશનલ બેંક કોર્ટમાં ગઈ. આ કેસમાં વિજયા બેંક ગેરંટર હતી. આખરે વિજયા બેંકે પંજાબ નેશનલ બેંકને રૂપિયા ચૂકવવા પડ્યા. કોઈપણ અખબારનું કામ સમાચારો રજૂ કરવાનું હોય છે. જોકે અત્યારે સોનિયા અને રાહુલ ગાંધી સામેની ચાર્જશીટના કારણે નેશનલ હેરાલ્ડ અખબાર જ ખૂબ ચર્ચામાં છે. આખરે આ કેસમાં સોનિયા અને રાહુલ જેલમાં જશે કે નહીં એ તો સમય જ કહેશે.